મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. તો આજે આપણે સવાર થઈ રહી છે મલાવ ગામથી, મારા સાસરીથી. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ પિંકીના ઘરે. તો ગાઈઝ, આપણે અત્યારે નહીં બોરે છીએ, તો તમને હું બોર બતાવી દઉં. તો જોઈ શકો છો ગાઈઝ, આપણે બોરે આવી ગયા છીએ. આ આટલા પિંકી તો એનું કામ કરી રહી છે. દેખો તમે, આ દેખા બધું મસાલિયાના ડબ્બા બધા સાફ કરે છે એ રહી. તો હું અત્યારે એકલો એકમ ફરી રહ્યો. આ મારી એક્ટિવા અને બધા તો એમના કોમે લાગી ગયા અને હું એકલો આટલો પડ્યો. ત્યાં આટલો ફરવું. આ ગાય છે આટલા, આ એમની ગાડી છે. જો ગાઈસ, પિંકી આટલા એનું કામ કરે છે, ડબ્બા ધોવે છે. પિંકી, ગાઈસનો કોઈ કહેવું હોય તારે? હા, ગુડ મોર્નિંગ તો કે ગાઈસ. Good morning guys. તો પિંકી આટલા ને વાહન ઘસે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આટલા અમને હે ને વાઈ છે તંબાકુ અને આ કૂતરું છે એ આટલા ચોકી રાખે. આમ પેલી સાઈડ એરંડા વાયા છે. ગાઈસ, પેલી વખત હું હતો ને ત્યાં બે નવા મહેમાન નતા, પણ આ વખત તો દેખો ગાઈસ, નેના, હા, બાછડે બાછડે દેખો બીવાય મારે હજુ નેના એટલે બીવાય છે. તે છે મસ્ત નેના. બીજી ગાય તો વાડામાં, આ એનું બચ્ચું હો અને ઓનીમાં આ રહી. દેખો ગાઈસ. તો ગાઈસ, આટલા દેખો ડેટા વાયા છે, આ ડુંગળી વાઈ અને આટલા સેગોય વાઈ, દેખો વાલોડો. અને આ પિંકી આટલા ફરી રહી. તો મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે ફરવા આવ્યા છીએ. બહુ ટાઈમ થઈ ગયો હતો જો બહાર ગામ નતા ગયા, એટલા જ પિંકીના ગોમ આવ્યા છીએ. પિંકી, તો આ ગોમ તો બતાય, ગોમ પેલી સાઈડ. ચો મુરા આટલામાં જ ભાઈ, થોડા થોડામાં જ. તો ગાઈસ દેખો, પિંકી મોરા બતાવવા આટલામાં. જોઈ શકો છો ગાઈસ, લહણ વાયુ આટલા દેખાય તો લહણ. જો ગાઈસ, પિંકી સક્કરિયા બતાવી રહી હે એ રહ્યા તે. અરે શેરડી વાયું અમને તો. અરે નેચા ડનકો દેખાય, પેલી રહી કે કેરાનું ઝાડ દેખાય. પપૈયા રહ્યા, કેટલું બધું વાયેલું અહીંયા. બે ઉગી ગયા મોટા ને મોટા. નાસ્તો કરીએ છીએ સવારનો, વઘારેલી ખીચડી અને કોબીનું શાક. તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ વડનગર, મોહન પિંકી બે. તો પિંકી પાછળ બેઠી છે અને અમારી એને કોઈક બાધા બાકી છે ને એ કરવા જવાનું. તો આપણે અત્યારે જઈએ છીએ પેડા લેવા માટે. તો પિંકી, કયા માતાજી કરવાની બાધા? હિયતમાં ગાઈસ. તો ચલો આપણે જઈએ પેલા વડનગર અને પછી તમને એક જઈને મળીએ.
ગાઈસ, પિંકી પેડા લઈ લીધા, નારિયેળ લઈ લીધું છે. હવે આપણે જઈએ અને એક હા હાવેંડી લીધી છે. ગાઈસ, પિંકીને તો પકોડી નહીં ભાવતી, પણ આપણા ઘરે ને એના છોકરાને એમના માટે લઈ લીધી, પાર્સલ કરાવી દીધી. પિંકીને આપણે સારું ગાઈસ, પિંકીને પકોડી ભાવતી જ નહીં. ના, બીજી બધી છોરીઓ તો પકોડી બહુ ભાવે. કોરી લઈ કોરી. તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ બાધા કરવા માટે. તો રાત પડી ગઈ, વિરાટને જો આયા નહીં. આ કૂતરું ચાલનું હંગા હંગા હેડ તું એ. આપણે હવે જઈએ છીએ બાધા કરવા માટે. તો ગાઈઝ, તમને હું બતાવી દઉં તો દેખાય કે આયા છે ચના અને પિંકી આગળ જાય છે અને ભાભી બે જણ આગળ જાય છે. તો ચલો, આના કૂતરું પહાડ પહાડ આવા આપણા. આવી જઈએ, કપાસ ઉગાયો અને આ દેખો ચના હજુ ને એના જ થયા છે અને આ પિંકી આગળ જાય. તો ગાઈઝ, અત્યારે ને આપણે તો કાલથી ને કપાસ વેણવાનું ચાલુ કરવાનો. તો દેખો, રૂ તો મસ્ત આવી ગયું છે. તો ગાઈઝ, કમેન્ટ કરીને કહેજો તમારી કંઈ કને કને કપાસ વાયો. અમે તો વાયો છે અને અમારા કારણે રૂ વેણવાનું છે અહીંયા. મગફળી વેણવાનું ચાલુ હો. બહુ તમે તો વાયું આ રહ્યું ચના આપણા. દેખો ગાઈઝ, ચના. ગાઈઝ, મંદિરે આવી જાય છીએ આપણે. તો એ ચપ્પલ કાઢી દઈએ. તો ગાઈઝ, આટલા મંદિર જોડે માતાજીનો અમારો કૂવો છે. તો દેખો, તમે જોઈ શકો.
જજો પગની સૂંઠ બૂટ એ નહીં જાવ અરે.
ગાઈઝ, આટલા ઉખડી બના. હા, દેખો, તમને લઈ લીધા. તમને વાંધો નહીં.
વાંધો નહીં, અમે તો ગમે ગમ જતો.
હવ.
આમાં તો વાંધો જ નહીં.
તો ગાઈઝ, આપણે વિહતમાં આવ્યા છીએ ઉખડી કરવા.